નમસ્તે મિત્રો, આજની શિક્ષક ભરતી જાહેરાત અંતર્ગત આજે આપણે જુદા જુદા સિટીની ભરતી જાહેરાત જોવા જઈ રહ્યા છીએ. ધોરણ એકથી બારની ભરતી છે. જોયેલી વધારે વિગતે માહિતી પહેલાં વિડીયોને લાઇક કરજો, તમારા મિત્રોથી શેર કરવાનું બિલકુલ ના ભૂલતા. સદભાવના એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ, તળાજા દ્વારા સંચાલિત જાફરી અંગ્રેજી માધ્યમ સ્કૂલમાં શિક્ષકો નીચે મુજબની જોઈએ છે. પ્રિન્સિપાલની એક જગ્યા ખાલી છે. પીટીસી, અનુસ્નાતક બીએડ, અનુભવીને પ્રથમ પસંદગી. Play house, nursery, junior K G, senior K G માટે ચાર જગ્યા ખાલી છે. ઇંગ્લિશ મીડિયમમાં ભણાવી શકે તેવા ઉમેદવારોની જરૂરિયાત છે. ધોરણ એકથી પાંચમાં બે જગ્યા ખાલી છે. સ્નાતક પ્લસ બીએડ ફૂલ જગ્યા સાત છે, ત્રણ મેલની છે અને ચાર ફિમેલની છે. આકર્ષક અને ઉચ્ચ પગાર ધોરણ, અનુભવીને પ્રથમ પસંદગી. જરૂરિયાત લાયકાત ધરાવતા તજજ્ઞોએ આવતા પાંચ દિવસમાં પોતાનું અરજીપત્રક, રિઝ્યુમ નીચે આપેલ મોબાઈલ પર અથવા તો ઈમેલ દ્વારા મોકલી આપવાનું રહેશે. હવે તમે એડ્રેસ નોંધી લેજો: ગોપનાથ રોડ, તળાજા. મોબાઈલ નંબર છે એકાણું સિત્તેર અડતાલીસ એકત્રીસ ચૌદ એકસો દસ. ઈમેલ આઈડી પણ આપેલી છે, Sadbhavna charitable trust at the rate Gmail dot com. ત્યાર પછી ગાંધીનગરની ભરતી જાહેરાત જોવા જઈ રહ્યા છીએ. સેક્ટર નંબર ચોવીસ, બાલ મંદિર, પ્રી પીટીસી પીટીસી બાલ મંદિરમાં ભણાવી શકે તેવા શિક્ષકો. પ્રાથમિક વિભાગની અંદર ગણિત, અંગ્રેજી અને ગુજરાતી શિક્ષકો જોઈએ છે. માધ્યમિક વિભાગની અંદર બીએડ કરેલા ગણિત, અંગ્રેજી, વિજ્ઞાન, સમાજ અને સંસ્કૃતના શિક્ષકો જોઈએ છે. ત્યાર પછી પટ્ટાવાળાની એક જગ્યા ખાલી છે. ઉમેદવારે સ્વખર્ચે આઠ ત્રીસથી અગિયાર દરમિયાન છવ્વીસ પાંચ બે હજાર ચોવીસ રવિવારે હાજર રહેવાનું રહેશે. કેજીથી ધોરણ દસ સુધીનું શિક્ષણ સુવિધા આપવામાં આવે છે. સ્વામી વિવેકાનંદ પબ્લિક સ્કૂલ, બ્લોક નંબર તેતાલીસ, જ વન ટાઈપ, સેક્ટર નંબર ચોવીસ, ગાંધીનગરની આ જાહેરાત છે. સંપર્ક નંબર આપેલો છે ચોરાણું જીરો બાણું પંચ્યાસી છસો બાણું. પછી આપણે કચ્છ ભુજની જાહેરાત જોવા જઈ રહ્યા છીએ. શ્રી લેવા પાટીદાર કન્યા કેળવણી મંડળ, રાપર, ઓપન ઇન્ટરવ્યૂ છે. ગૃહમાતા અને શિક્ષકો બંને જોઈએ છે. શ્રી લેવા પટેલ પાટીદાર કન્યા કેળવણી મંડળ, રાપર, કચ્છ સંચાલિત પ્રાથમિક શાળા છે, નોન ગ્રાન્ટેડ છે. તેમાં અનુભવી શિક્ષકો અને હોસ્ટેલ માટે ગૃહમાતાની જરૂરિયાત હોય તો નીચે મુજબની લાયકાત ધરાવતા ઉમેદવારોએ બાર છ બુધવારે સવારે દસથી બાર ત્રીસ કલાકે પોતાના અસલ પ્રમાણપત્ર સાથે હાજર રહેવાનું રહેશે. ગૃહમાતા માટે અપેક્ષિત લાયકાત: સ્નાતક, છાત્રાલયમાં કામ કર્યાનો અનુભવ, ત્યક્તા, વિધવા, અપરિણિત સ્ત્રીને પ્રથમ પસંદગી આપવામાં આવશે. શિક્ષકો જોઈએ છે. ટ્રસ્ટ સંચાલિત પ્રાથમિક શાળા માટે જરૂરિયાત શિક્ષકની છે. ધોરણ છ થી આઠ માટે વિજ્ઞાન અને ગણિત, બીએસસી બીએડ અને બીકોમ બીએડ, એમકોમની પણ જરૂરિયાત છે. એક શિક્ષક કોમ્પ્યુટર માટે પણ જરૂરિયાત છે. સંપર્ક છે લેવા પાટીદાર કન્યા કેળવણી મંડળ સંચાલિત કન્યા છાત્રાલય, કોટ રોડ, રાપર, કચ્છની આ જાહેરાત છે. બે મોબાઈલ નંબર આપેલા છે, તમે વધુ માહિતી મેળવી શકશો. ત્યાર પછી પ્રાથમિક શાળા માટે શિક્ષકો જોઈએ છે. ધોળકા એજ્યુકેશન સંચાલિત અંગ્રેજી માધ્યમની શાળા માટે શિક્ષકોની જરૂરિયાત છે. વિષય છે એસએસ ઇંગ્લિશ અને આ વિષય ઉમેદવારોને આ જાહેરાત પ્રસિદ્ધ થયાના આઠ દિવસમાં સ્વહસ્તાક્ષરે લખીને શાળાના આચાર્યને અરજી મોકલી આપવામાં રહેશે. અરજીમાં ઈમેલ એડ્રેસ પણ લખવાનું રહેશે. અરજી રૂબરૂ મોકલવાનું સ્થળ છે આચાર્ય શ્રીમતી કાલિંદીની જયંતિભાઈ પટેલ, અંગ્રેજી માધ્યમિક શાળા, આરડી શાહ અને વીડી શાહ આર્ટ્સ અને કોમર્સ કોલેજ કેમ્પસ, મીઠી કુઈ, ધોળકાની આ જાહેરાત છે. ઈમેલ એડ્રેસ આપેલું છે. ઈમેલ એડ્રેસ પર પણ તમે જાહેરાત મોકલી શકશો. ત્રેવીસ પાંચની આ જાહેરાત છે. તે મુજબ તમારે આઠ દિવસની અંદર છે તે અરજી મોકલવાની રહેશે.